Banaskantha જિલ્લાના વેપારી મથક ડીસા શહેરમાં ફટાકડાની ફેક્ટરીમાં વિસ્ફોટક થતા એકવીસના મોત થતા સમગ્ર પંથકમાં રેરાટી પ્રસરી. ડીસાના જીઆઈડીસી વિસ્તારમાં ફટાકડાના ગોડાઉનમાં વિસ્તારમાં આગ લાગ્યા બાદ વિસ્ફોટ થતા એકવીસ લોકોના મોતની પુષ્ટિ થઈ છે. જો કે આ મામલે ડીસા સિવિલ ખાતે મૃતકના પરિવારને મળવા માટે કોંગ્રેસનું ડેલિગેશન પહોંચ્યું. ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, લાલજી દેસાઈ, ધારાસભ્ય કાંતિ ખરાડી, દિનેશ ઠાકોર સહિતના કોંગ્રેસ આગેવાનો ડીસા સિવિલ પહોંચ્યા અને વિસ્ફોટ કાંડ મામલે સરકાર અને પોલીસને આડે હાથ લીધા. ડીસાના જીઆઈડીસી વિસ્તારમાં ફટાકડાના ગોડાઉનમાં બ્લાસ્ટ થવાના નામ મૃતકના પરિવાર સહિત કોંગ્રેસનું ડેલિગેશન થાણા ઉપર બેઠું. જો કે પરિવારની માંગ નહીં સંતોષાય ત્યાં સુધી કોંગ્રેસ અને મૃતકના પરિવાર ડીસા સિવિલ આગળ ધરણા પર બેસવાનું આહવાન કર્યું. જોકે પોલીસે પરિવારની જાણ બહાર મૃતકના મૃતદેહને વતન મોકલી દેવાના આરોપો સાથે કોંગ્રેસે ધરણા યોજ્યા હતા. જે મામલે રાજ્ય સરકારને આડે હાથ લેતા કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી કહ્યું કે રાજ્ય સરકાર કેવા ભ્રષ્ટાચાર છુપાવવા માંગે છે કે ડીસાના ગોડાઉનમાં લાગેલ આગમાં વીસ જેટલા વ્યક્તિઓ મૃત્યુ પામ્યા છતાં પણ એમના પરિવારને મોઢું પણ જોવા નથી દીધું. તંત્રને કલેક્ટરને એવું શું છુપાવવા માંગે છે કે પરિવારની મંજૂરી વગર તેમની ડેડ બોડી મધ્યપ્રદેશ મોકલવા રવાના કરી છે? શું કમલમ કે પછી ગાંધીનગરની સૂચનાથી આ ડેડ બોડી રવાના કરી છે? જોકે મધ્યપ્રદેશની પોલીસ અને સરકારે અહીં આવી ડહાપણ ના કરવું જોઈએ તેવું પણ નિવેદન આપ્યું. બોડી પરિવાર વગર કોને સોંપી તેની પણ તપાસ કરવી જોઈએ. જે અધિકારીઓના કારણે આ કાંડ સર્જાયો છે તેના ઉપર પણ તપાસ થવી જોઈએ. સાથોસાથ એસઆઈટી ફ્રોડ બનાવી છે તેવા આરોપો પણ લગાવવામાં આવ્યા છે. જો કે કોંગ્રેસ આગેવાન લાલજી દેસાઈએ પણ નિવેદન આપ્યું કે ગત વર્ષે મધ્યપ્રદેશની હરદામાં પણ બ્લાસ્ટ થયો હતો અને તેને તાળું લાગ્યું ત્યાંથી મજૂરોને અહીં ડીસા શિફ્ટ કર્યા હોવાનો દાવો કરાયો. જ્યાં ફટાકડા રાખવાનું ગોડાઉન હતું ત્યાં ફટાકડા ઉત્પાદન પણ થતું હોવાનો દાવો કરાયો અને આ લોકોને બચાવવા માટે રાજનેતાઓ હાથ હોવાનું લાલજી દેસાઈએ જણાવ્યું છે. એબાર પ્રકાશ ભારતી ગોસ્વામી, BHARAT NI ASMITA, Banaskantha.
ડીસાના ગોડાઉનમાં ગેરકાયદેસર રીતે ફટાકડાના ઉત્પાદન બદલ જે આગ લાગી અને વીસ જેટલા નિર્દોષો માસૂમ બાળકો સહિત હોમાયા, એનાથી લાજવાના બદલે આ નાલાયક સરકાર અને ભ્રષ્ટ તંત્ર, આ માતા મારી પાછળ બેઠી છે, એમને એમની મૃત્યુ પામનાર દીકરીનું મોં નથી જોવા દેતા. એની લાશ એમની મરજીની વિરુદ્ધ મધ્યપ્રદેશ જવા રવાના કરી દીધી. આપણા ગુજરાતમાં શું ધંધા ચાલી રહ્યા છે? એવું કયું પાપ છે જે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર તંત્ર છુપાવવા માંગે છે? આ સવાલ પૂછવા માંગુ છું. આજે આઠ વાગ્યે ચોવીસ મિનિટે કલેક્ટર મિહિર પટેલને મેં ફોન કર્યો છે કે મધ્યપ્રદેશના પીડિતો મને કહી રહ્યા છે કે અમે આવીને આઈડેન્ટિફાઈ ન કરીએ કે મારું સંતાન છે, અમારા સગાવાલા છે, ત્યાં સુધી કોઈની પણ બોડીને મધ્યપ્રદેશ રવાના ના કરતા. એ છતાં ડેડ બોડી મોકલી દીધી. કોની સૂચના હતી? કમલમની, ગાંધીનગરની? કોની સૂચના હતી? એવા શું ધંધા તમે કર્યા છે, એવા શું પાપ કર્યા છે કે તમારે આ બધું છુપાવવું પડ્યું છે?
જેણે પોતાનું સ્વજન ગુમાયું, જેણે પોતાનો ભાઈ બહેનને દીકરી ગુમાયા, એ પોતાના સ્વજનનું મુખ પણ ન જુએ, મર્યા બાદ પણ મોઢું ન જુએ. જે લોકો કાળી મજૂરી કરવા ગુજરાતમાં આવ્યા, ગુજરાત માટે, દેશ માટે જે લોકો ઉત્પાદન કરતા હોય, એમના શ્રમનું તો મૂલ્ય તમે ના સમજ્યા. મરી ગયા પછી એમણે લાશ જોવા ન દો, આ કાયદાની વિરુદ્ધ છે. નજીકના નિયરેસ્ટ મેડિકલ ઓફિસર પાસે એનું પીએમ કરાવવું પડે, પરિવાર જેને એને આઈડેન્ટિફાઈ કરે, પછી પરિવાર પોતે બોડી રિસીવ કરે. અને મધ્યપ્રદેશની પોલીસે, મધ્યપ્રદેશના સરકારના માણસોએ અહીંયા ગુજરાતમાં આવીને ડાપણ કરવાની શું જરૂર? બોડી એને મળવી જોઈએ જેનું સ્વજન હોય. આ માં કહી રહી છે, માં ખોટું બોલી રહી છે? પૂછો તમે એમને, કોણ હતું તમારું? આપકા કોણ થા?
मेरा पोता बहू था, मेरा पोता बहू था, मेरी दिरानी थी, मेरा पोता बहू था साथ में, मेरी बेटी भी थी, बेटी जमाई दो लाड़ी थी मेरी।
ઇનકા પોતા થા.
कौन है मेरा सारा बुढ़ापा का ये क्या न्याय दिया मेरे को सरकार ने, किस कारण से?
તો ત્યાં સુધી સ્થાનિક પોલીસ પ્રશાસન શું કરતા હતા? એ લોકોની પણ જવાબદારી બને છે. એ જ પ્રમાણે બોડી આવી રીતે ગેરકાયદેસર રીતે મધ્યપ્રદેશની સરકારના માણસોને કોણે સોંપી? એમને પણ સસ્પેન્ડ કરવા જોઈએ.
હરદાની હરદાની ફેક્ટરી
શેનો વિસ્ફોટ ને કેવી રીતે થયો તેનું હજી તંત્ર જવાબ આપી શક્યું નથી કે કયો.
બિલકુલ, કયા વિસ્ફોટક ત્યાં પદાર્થો હતા, કેટલા દિવસથી ચાલતા હતા અને પરમિ અચ્છા, જે અધિકારીઓની ફરજ બેદરકારીના કારણે આ કાંડ સર્જાયો એને તપાસ સોંપી છે. એટલે રાજકોટમાં જે બન્યું, બીજી ઘટનાઓમાં બન્યું એમ ખીરની તપાસ બિલાડી કરશે. આ એસઆઈડી ફ્રોડ છે, આ એસઆઈટી એ નકરી ચારસો વીસી છે. હું માંગણી કરું છું, જેની ઇન્ટેગ્રિટીમાં શંકા ના થઈ શકે એવા અધિકારીને તપાસ સોંપો. અને અમે બધા આ પીડિત પરિવારોની પડખે ત્યાં સુધી ઊભા નથી થવાના જ્યાં સુધી બોડી પાસે લાવીને એમનું મુખ એની માતાને બતાવવામાં ના આવે. મારા પરિવારનું કોઈ સ્વજન જતું રહ્યું હોય અને બીજા રાજ્યની પોલીસ એને લઈને જતી રહે, આ કઈ રીતે ચાલે?
હરદાની
आप डीसा पहुंचे हो, जो पीड़ित परिवार है उनसे भी मिले हो, क्या बात हुई है?
मैं गुजराती और हिंदी दोनों में थोड़ी बात रखूंगा। हरदा के अंदर पिछले साल जो ब्लास्ट हुआ, उस ब्लास्ट में तेरह लोग मर गए थे। वही हरदा की पटाखे की फैक्ट्री के अंदर वहां पे उसको ताला लगा, तो वहां के कॉन्ट्रैक्टर ने वहां के मजदूरों को यहां पे चंद दिन पहले यहां पर उनको शिफ्ट किया। जहां पर सिर्फ गोडाउन में माल रखने का परमिशन था, पटाखे रखने की, वहां पे पटाखे का उत्पादन कैसे शुरू हो गया? और जिसको सरकार ने परमिशन नहीं दी थी वैसे गोडाउन में कैसे यहां पर पटाखे रखे गए? क्या किसकी जिम्मेदारी है? सबसे जो खतरनाक उसमें मुझे षड्यंत्र लग रहा है कि किसी को बचाने की बहुत बड़ी साजिश है। ये हरदा का फैक्ट्री का मालिक और यहाँ के लोग और कहीं बड़े राजनेता का इसमें हाथ है, जिसकी वजह से ये लोग इसको लिपापोती करके छुपाना चाहते हैं। नहीं तो जिसकी मां यहां पर हो, जिसका भाई यहां पर हो, जिसका बाप यहां पर हो, उसकी बॉडी को लेकर अचानक यहां से छूमंतर कर देना वो ठीक बात नहीं है। હું ગુજરાતીમાં મિત્રો એટલું કહું કે હરદાની ફેક્ટરીમાં તેર લોકો ગયા વર્ષે મર્યા.
એ જ્યાં આ જ પ્રકારે બ્લાસ્ટ થયો હતો એ જ ફેક્ટરીનો માલિક ત્યાંના મજદૂરોને અહીંયા ગુજરાતમાં મોકલે, જેની મંજૂરી માત્ર ફટાકડા રાખવાનો ગોડાઉન તરીકે છે, ઉત્પાદન કરવાની મંજૂરી નહોતી. અને એ મંજૂરી પણ ગયા વર્ષે ડિસેમ્બરમાં પૂરી થઈ હતી. તો કોની રહેમ રાહથી આ ચાલતું હતું? અનેક સવાલો જિજ્ઞેશભાઈએ ઉઠાવ્યા છે, પણ સૌથી મોટું અત્યારે અમે એ કહીએ છીએ, જ્યાં સુધી પરિવારજનો પોતે પોતાના સ્વજનની બોડીને આઈડેન્ટિફાઈડ ના કરે ત્યાં સુધી ગુપચાપ રીતે અહીંથી ડેડ બોડીને મધ્યપ્રદેશ રવાના કરવા પાછળનું ષડયંત્ર શું છે? કોને બચાવવા માંગે છે સરકાર? જ્યાં સુધી પરિવાર અહીંયા બેસવા તૈયાર હશે, ભાઈ જિજ્ઞેશભાઈ, કાંતિભાઈથી લઈ અને બાકીના બધાના કોંગ્રેસના કાર્યકર્તાઓ, અમે કોઈ પણ જાતનું પોલિટિક્સ કર્યા વગર વિપક્ષનો ધર્મ નિભાવશું કે જ્યારે શાસકો રક્ષકો ભક્ષક બને ત્યારે અમે જનતાની પડખે અહીંયા બેસશું અને આ લોકોને ન્યાય મળે નહીં ત્યાં સુધી આ જગ્યા અમે નહીં છોડીએ.
ઓકે.